હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે મધુબાલા સ્ટાઇલ જે અત્યારે નવી ટ્રેન્ડિંગમાં ચાલે છે બ્લાઉઝ, એ બનાવવાનો છે. કટિંગ કરીને કેવી રીતે બનાવાય, આપણે અહીં આગળ કાપ્યા વગર એકદમ સરળ રીતે ફિનિશિંગ સાથે આપણે બનાવવાનો છે ને એકદમ પરફેક્ટ રીતે લેસ મૂકવાની. અહીંયા આગળ આપણે સહેજ પણ કાપ્યું નથી, એકદમ પરફેક્ટ રીતે મધુબાલા બ્લાઉઝ કટિંગ કરીને બનાવ્યો છે. હવે આપણે Bhavesh Ladies tailor યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ઠેલા ઠેલી જે પણ શીખવું હશે. અહીંયા આગળ આપણે બેક સાઈડ કમ્પ્લીટ કટિંગ કરી લીધી છે. તમારે પાછળનું ગળું ઊંચું હોય, બોટની ગળું હોય તો શોલ્ડર આખો મૂકવાનો, નીચું ગળું હોય તો તમારે 6નો કે 5.5નો મૂકવાનો, જે પ્રમાણે ચેસ્ટ હોય એ પ્રમાણે. હવે આપણે અહીં આગળ સામેની સાઈડ આપણે આ રીતે ગોઠવી દેવાનું છે. મારે ઉકસાઈ પાછળ છે એટલે જોઈન્ટવાળો ભાગ આપણે આગળ રાખ્યો છે. અહીં આગળ નીચે અડધો ઇંચ આપણે ખાલી ઉમેરવાનું છે. આખા બ્લાઉઝની આ જ એક જ વસ્તુ, અહીં આગળ તમારે અડધો ઇંચ ઉમેરી દેવાનું. અહીં આગળ તમારે કમ્પ્લીટ નીચે માર્કિંગ કરી દેવાનું છે એના માપે માપ. હવે આપણે અહીં આગળ આ રીતે શોલ્ડર પણ માપી લેવાનું કમ્પ્લીટ, મૂળા પર બી કમ્પ્લીટ માર્કિંગ લેવાનું છે. અને ત્યાર પછી અડધા ઇંચનું કાં તો પોણા ઇંચનું ગારણ આપી લેવાનું છે. આનાથી આપણે પોણા ઇંચનું ગારણ આપી દઈએ. હવે ત્યાર પછી આપણે અહીં આગળ આપણે જે પેડ હોય, આપણે આ પેડવાળા બ્લાઉઝમાં જ બને છે, એટલે તમારે પેડ આનીમય મૂકવાનું છે અને આનીમય ડબલ અસ્તર લેવાનું છે. બે અસ્તરવાળું, એનાથી ફિનિશિંગ સરસ આવે છે. આગળ ગળું મેં 6નું લઈ લીધું છે. તમારે 6.5 કે 7 જે ઉતારવું એ રીતે ઉતારી દેવાનું. આગળ પાછળ મારે બોટને ગળું છે, બંધ ગળાનો બ્લાઉઝ છે, એટલે મેં આગળ શોલ્ડરનું ગળું મોટું રાખ્યું છે. અહીં આગળ મેં 11નો ટક્સ રાખ્યો છે અને અહીંથી મેં 4 ઇંચ લીધું છે. ઉપરથી 11 અને સાઈડ ઉપરથી 4, જે પ્રમાણે તમારે ચેસ્ટ હોય એ પ્રમાણે લઈ લેવાનું છે. અને અહીં આગળ પંચકોણ ગળું આ રીતે મેં દોરી દીધું છે. હવે અહીં આગળ જે પેડનું સેન્ટર કર્યું હતું એને અહીં આગળ મૂકી દેવાનું એના સેન્ટરમાં, ને નીચેથી 3.5 ઇંચ લેવાનું છે. અહીં આગળ આપણે આ રીતે દબાણનો ભાગ છોડીને અહીં આગળ રાઉન્ડ શેપ આપી દેવાનો છે. આ રીતે અહીં આગળ આ રીતે તમારે દોરી દેવાનું ને તાર પાછી આ રીતે એકદમ પરફેક્ટ રીતે એના શેપમાં જે રીતે તમારે દોરવું હોય એ રીતે તમારે શેપમાં દોરી દેવાનું. ઉપર 4નું જે માર્કિંગ કર્યું નીચે કરી દેવાનું ને 2 પા 1.25 ઇંચનું માર્કિંગ કરી દેવાનું, એટલે 1.5 ઇંચનો ટક્સ લઈ લીધો આપણે.
હવે આપણે અહીંથી ગળું પણ કટિંગ કરી લેવાનું ને આપણે જે રીતે બ્લાઉઝ કટિંગ દોર્યો છે એ રીતે આપણે કટિંગ કરી દઈએ. એકદમ સહેલી રીત છે, ખ્યાલ ના આવ્યો હોય તો ફરી એકવાર પાછું આઘું પાછું કરીને સેજ જોઈ લોજો. આ રીતે તમારે ફ્રન્ટ કટિંગ કરી લેવાનો છે. અહીં નીચે આપણે ટક્સ મારવા માટે ચેંકા મારી દઈએ. અહીં આગળ આપણે સેન્ટરનું નિશાન કરી દેવાનું છે. આની મય કાપા કૂપી કરવાની નથી, એકદમ પરફેક્ટ રીતે આપણે બેસાડી દઈએ. અહીં આગળ આપણે જે આપણે માર્કિંગ કરીએ એની ઉપર પેનથી દોરી દેવાનું એટલે આપણને સીવતી ઘડીએ મળી રહે. હવે આપણે આ ગળું કટિંગ કરી લીધું. આ રીતે આપણે ખાલી ગળું જ કટિંગ કરવાનું છે. આ રીતે આપણે પરફેક્ટ અહીં આગળ દોરાઈ ગયું. હવે આપણે આ જે દોર્યું છે એની ઉપર જ આપણે આખો મધુબાલા બ્લાઉઝ હેડારવાનો છે. હવે અહીં આગળ આ રીતે મૂકી દેવાનું. એક સાઈડ જે દોર્યું એ વડે અહીં આગળ ઊંધી સાઈડ કરી દેવાની ને ઉપર આ રીતે હાથ થોડો થપથપાઈ નાખવાનો એટલે સામેની સાઈડ નિશાન પડી જાય. એટલે અહીં આગળ આપણે સામેની સાઈડ પણ આ રીતે દોરી દેવાનું છે. એટલે આપણા પરફેક્ટ બે સાઈડનું નિશાન થઈ ગયું. આપણે એની હવે કાપી લેવાનું, અસ્તર જોડે જોઈન્ટ કરી દેવાનું. આ આપણે કમ્પ્લીટ જોઈન્ટ કરી દીધું. આ રીતે તમારે બે અસ્તર લીધા છે, એક અસ્તરની તમારે જોઈન્ટ કરી દેવાનું. જે અસ્તરમાં આપણે માર્કિંગ કરેલું એ તમારે રહેવા દેવાનું છે, જેમાં માર્કિંગ નથી કર્યું એ તમારે જોઈન્ટ કરી દેવાનું છે. આ જે માર્કિંગ કર્યું છે એની પર સહેજ ઘાટું કરીને ચોકથી દોરી દેવાનું છે આ રીતે. અને ત્યાર પછી આપણે અહીં આગળ એની ઉપર ઊંધું કરીને મૂકી દેવાનું છે. એને પણ આપણે અહીં આગળ થપથપાઈ નાખવાનું છે એની ઉપર, એટલે એનું નિશાન કમ્પ્લીટ નીચેની સાઈડ પડી જાય. આ રીતે તમારે કરી દેવાનું છે. અગર તમારે એકદમ આછું દેખાતું હશે એટલે તમારે અહીં આગળ, મારે અહીં આગળ આછું દેખાય છે એટલે એની ઉપર હું આ રીતે પછી થોડું ઘાટું નિશાન કરી દઉં. એ રીતે તમારે પણ આ રીતે કરી દેવાનું છે. અહીં આગળ મારે એક સાઈડ દેખાય છે, એક સાઈડ દેખાતું નથી, એટલે મેં એક સાઈડ થોડું ઘાટું દોરીને અહીં આગળ આ રીતે ફરી થપથપાઈ નખાયું એટલે એ પણ સામેની સાઈડ નિશાન આવી ગયું. આ રીતે તમારે બે સાઈડ નિશાન આવી જશે એટલે બે સાઈડ તમારે ઘાટું કરી દેવાનું છે, એટલે આપણને સીવતી ઘડે આપણને ઇઝી પડે એટલા માટે અહીં આગળ પણ આપણે કમ્પ્લીટ નિશાન થઈ ગયું. હવે આપણે બે સાઈડ પરફેક્ટ નિશાન થઈ ગયું. હવે આપણે બનાવીએ. આપણે અહીં આગળ નિશાન થઈ ગયું. હવે આપણે જે ટક્સનું નિશાન રાખ્યું હતું એને આપણે અહીં આગળ પહેલાં ટક્સ લઈ લેવાનો છે. જે આપણે કટોરીનો જે ટક્સ લઈએ એ રીતે તમારે અહીં આગળ ટક્સ લઈ લેવાનો છે. જે ઉપર માર્કિંગ કર્યું ત્યાં સુધી આપણે અહીં આગળ નીચે 1.5 ઇંચનો ટક્સ લેવાનો છે અને ઉપરની સાઈડ આપણે જે 11નું માર્કિંગ કર્યું હતું એ રીતે માર્કિંગ કરી દેવાનું છે. આપણા સિંગલ ટક્સમાં જ બ્લાઉઝ બનાવવાનો છે.
હવે એ પણ આપણે જે આગળ નિશાન કર્યું હતું અસ્તરમાં, બીજા અસ્તરમાં, એને પણ આપણે એ જ રીતે નિશાન કરી દેવાનું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં સીવણ ક્લાસના વીડિયો આપણી ચેનલ ઉપર ઇઝી ને સિમ્પલ રીતે શીખવા મળી જશે. આપણે અહીં આગળ ઉપર આંગળી મારી દઈએ એટલે એનું ફિનિશિંગ કમ્પ્લીટ આવી જાય. અને અહીં આગળ 1.5 ઇંચ જેટલું છોડીને અહીં આગળ ઉપર ચેકો મારી દે એટલે ટક્સ પકડાય નહીં એટલા માટે. હવે આપણે જે પેડ નાખવાના છે એ લઈ લેવાના છે ને આને ઊંધો કરીને આ રીતે નિશાન કરી દેવાનું એટલે એનું સેન્ટરનું નિશાન આવી જાય. હવે આપણે અહીં આગળ સેન્ટરના ભાગે મૂકી દેવાનું અને જે ટક્સનું પોઈન્ટ જે આવે છે છેલ્લો છેડો એને મૂકીને ત્યાં આગળ આપણે મશીન આગું પાછું કરી દેવાનું, લોક કરી દેવાનું. એ રીતે તમારે બીજી સાઈડ પણ કરી દેવાનું છે. એટલે આ બે તમારે પરફેક્ટ સેન્ટરના કિનારી ઉપર જ લગાવવાનું છે. જે આપણે ટક્સ લીધો એની કિનારી ઉપર જ આ રીતે તમારે લગાવી દેવાનું છે. હવે ત્યારબાદ આપણે આગળ નીચે કાપડ છતું રાખવાનું ને પેડવાળો ભાગ છે જે અસ્તરનો છે એ પણ છતો રાખવાનો છે. ને ઉપર આપણે અહીં આગળ ધારીનું મશીન મારી દેવાનું છે, કેમ કે આપણે નીચેનું પલટાવવાનું છે, નીચે ડાયરેક્ટ આપણે પલટાઈ દેવાનું છે. અને સાથે સાથે આપણે ગરું પણ ડાયરેક્ટ પલટાઈ દેવાનું છે, કેમ કે બે અસ્તર છે એટલા માટે. અને એમાં કેનવાસની જરૂર પડતી નથી, તમે કેનવાસ મૂકો તો જાડું થાય એટલા માટે. અહીં આગળ આપણે ગરું પણ ડાયરેક્ટ પલટાઈ દેવાનું છે. અહીં આગળ કમ્પ્લીટ ખૂણા ગોઠવીને કમ્પ્લીટ મેચ કરવાના છે, આગળ પાછા થાય નહીં એનું ખાસ ધ્યાન રાખો. અહીં આગળ જે ખૂણો આવે ત્યારે ગોળી ઊંચી કરીને તમારે ફેરવી દેવાનું આ રીતે. હવે અહીં આગળ ખૂણા જે પડે ત્યાં આગળ ખાસ ચેકા મારવાના છે, એટલે કમ્પ્લીટ ખૂણા પડે ને કાપડ પકડાય નહીં એટલા માટે. હવે અંદરથી આપણે આ રીતે પલટાઈ દેવાનું છે, એટલે આ તમારે કમ્પ્લીટ કવર થઈ જાય એ તમને આગળ બતાવું. પહેલાં આપણે નીચેને ધાર ઉપર મશીન મારી દેવાનું છે. પહેલાં આપણે આને આ ભાગ આગળનો ભાગ કમ્પ્લીટ કરી દઈએ, પછી જ આપણે એને જે માર્કિંગ કર્યું છે એ તમને આગળ બતાવું છું. હવે અહીં આગળ આપણે ગળાનો ભાગ પણ કમ્પ્લીટ કવર કરી દઈએ, એને પણ ધારીનું મશીન મારી દેવાનું છે. અને કાપડ આ જ્યારે આપણે મશીન મારીએ ત્યાં કાપડ કમ્પ્લીટ બહાર કાઢતું રહેવાનું છે, કેમ કે એનો શેપ આપણો ગળાનો આખો બદલાઈ ના જાય એટલા માટે તમારે અંદર આ રીતે હાથ નાખીને કાપડ બહાર કાઢતું રહેવાનું, એટલે એનો શેપ પરફેક્ટ જે આપણે કટિંગ કર્યો હોય પંચકોણ એ તમારે કમ્પ્લીટ મળી જાય. આ રીતે તમારે થઈ જાય. હવે આપણે આ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે અહીં આગળ અસ્તર કમ્પ્લીટ થાપી દેવાનું. હવે આપણે બીજું અસ્તર થાપી દઈએ, એની જોડે જોઈન્ટ કરી દેવાનું છે.
સાઈડ ઉપર ને શોલ્ડરના ભાગે ને મૂળાના ભાગે કમ્પ્લીટ તમારે જોઈન્ટ કરી દેવાનું છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દેજો. હવે આપણા પરફેક્ટ રીતે બની ગયો. હવે આપણે અહીં આગળ થોડું ભૂસાઈ ગયું હોય થોડું ઘાટું કરી દેવાનું, એટલે આપણને લેસ મૂકતી ઘડીએ ખબર પડે એટલા માટે. હવે આ પરફેક્ટ થઈ ગયું. પહેલાં આપણે અંદરના ગળાની મય લગાવી દેવાનું છે. અહીં આગળ આપણા પાછળ બી કવર થઈ ગયું, પેડ કવર થઈ ગયા અને આપણા આગળની સાઈડ પણ. હવે પહેલાં આપણે ગળાની મય આગળ લગાવી દઈએ. આપણે જાડી લેસ લેવાની છે, બહુ પતલી લેવાની નથી, થોડી જાડી લોસો અને વરે એવી લેવાની, કેમ કે આપણે આ રાઉન્ડ શેપમાં અહીં આગળ ગળાની મય પલટાવાનું છે એટલા માટે અહીં ખૂણ લેતી ઘડીએ તમારે આગળ કમ્પ્લીટ ચપટી લઈને ખૂણો પાડી દેવાનો છે. અને આ ખૂણેથી આટલા ખૂણે રાખીને થોડું લેસ વધારે રાખવાની, એટલે આપણે સામે બીજી લેસ મૂકીએ ત્યારે એ અંદર દબાઈ જાય એટલા માટે અહીં આગળ વી આકાર પાડી દીધો. અહીંથી આપણે મશીન બહાર કાઢી લઈએ. આપણે આ પહેલાં વચ્ચેના ગળામાં મૂકી દેવાની, ત્યાર પછી આપણે મધુબાલાનો શેપ આપીએ. અહીં આગળ તમારે આ રીતે ચાલુ કરી દેવાનું છે, ધારીનું જ મશીન મારવાનું છે લેસની ઉપર, ને જે પ્રમાણે આપણે માર્કિંગ કર્યું છે એ પ્રમાણે ગોઠવતું જવાનું ને ધીરે ધીરે કાપડ પણ ફેરવતું જવાનું, લેસ પણ ગોઠવતું રહેવાનું. એ પ્રમાણે તમારે અહીં આગળ માર્કિંગ ઉપર જ હેણવાનું છે ને કાપડ સીધું કરતું રહેવાનું. અહીં આગળ આપણે વી શેપ કમ્પ્લીટ પાડી દેવાનો છે. આ રીતે અંદરની સાઈડનો વી શેપ પાડી દેવાનો, સામેની સાઈડ જે વી શેપ પડતો હોય એની જોડે કમ્પ્લીટ મેચ કરી દેવાનો. અહીં આગળ હવે જે માર્કિંગ કર્યું છે એની ઉપર જ આપણે હેડવાનું છે, આગું પાછું કરવાનું નથી. એની ઉપર જ તમારે પરફેક્ટ આ રીતે જવા દેવાનું છે. આ આપણે કમ્પ્લીટ કાઢી લીધું. અહીંથી આપણે લેસ કટિંગ કરી દીધી, આપણે કમ્પ્લીટ શેપ આવી ગયો. હવે આપણે બીજું મશીન મારી દઈએ. પાછળની સાઈડ અંદરની સાઈડ આપણે મશીન માર્યું, હવે આપણે પાછળની સાઈડ મશીન મારી દેવાનું. આવી શેપ આપણે કમ્પ્લીટ મેળવી દેવાનો. અહીં આગળ આ રીતે બીજો શેપ બીજું મશીન મારી દઈએ. અને વિડીયો પસંદ આવ્યા હોય તો લાઇક કરી દો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો. પરફેક્ટ આપણા મધુબાલા બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયો. કોઈ પણ જાતનું કટિંગ નહીં, કોઈ પણ એકદમ સિંગલ એક ટક્સની મય આપણે મધુબાલા બ્લાઉઝ બનાવી દીધો. હવે એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.